આપણે જે અનાજ ખોરાક તરીકે ગ્રહણ કરીએ છીએ, ખેતરમાં જે ધાન્ય લહેરાય છે, ક્યારેય વિચાર્યું છે ખરી કે એના પણ કોઈક દેવી દેવતા હશે? આદિવાસીઓ જે સદીઓથી પ્રકૃતિને જ દેવ તરીકે પૂજે છે, તેઓ અનાજને પણ પૂજનીય ગણે છે અને આ અનાજની દેવીને kansari તરીકે પૂજવામાં આવે છે. તો ચાલો આજે જાણીએ mata kansari વિશે.
દક્ષિણ gujaratની પૂર્વ પટ્ટી ઉપર પહાડીઓમાં કુકણા નામના આદિવાસીઓ વસે છે. એમની સાથે વારલી, ઢોડિયા, ભીલ વગેરેની પણ વસ્તી છે. આ આદિવાસીઓ અનાજ અને ખેતીની દેવી તરીકે કંસરીને પૂજે છે. ચોમાસા દરમિયાન જે પાક તૈયાર થયો હોય તે કારતક મહિનામાં જે વખતે ખેતરમાંથી ખળીમાં અને ખળીમાંથી ઘરમાં આવે ત્યારે દર 5 કે 7 વર્ષે ઘરમાં એક વખત રાત્રે કંસરીની કથા ગાવાની પરંપરા છે. ઘરમાંથી બિયારણ ખેતરમાં જાય, ચોમાસામાં એની ખેતી થાય અને એકમાંથી અનેક દાણા ફરી પાછા ઘરમાં આવે છે. તો એની પાછળ દરેકનું જે મૂલ્ય છે, માણસની મહેનત, બળદની મહેનત, પ્રકૃતિના દેવોની મહેરબાની, એના કારણે એ બધું આવતું હોવાથી પ્રત્યેક દાણાની કિંમત છે અને એને પગ તળે રોંધવામાં નહીં આવે, એને બાળવામાં નહીં આવે, રસોઈ બનાવતી વખતે રોટલા દાઝે નહીં. આદિવાસીઓમાં આ એક પરંપરા રહી છે કે કોઈ પણ ભૂખ્યો માણસ કોઈ પણ જગ્યાએથી ખોરાક મેળવી શકે. આ વિસ્તારમાં જે અનાજના કણને સૌથી મોટો દેવ માનવામાં આવે છે અને એને kansari તરીકે પૂજવામાં આવે છે. આ કંસરીની ઉજવણીમાં વિસ્તાર પ્રમાણે, ધારો કે ધરમપુર, કપરાડા, વાંસદા, ચીખલી વગેરે વિસ્તારમાં ઘાંઘળીના તાલે કથા ગાવામાં આવે છે કે જે દૂધી, તુંબડી દૂધીમાંથી બનાવવામાં આવે છે. અને dang અને મહારાષ્ટ્રના સરહદી વિસ્તારમાં એ કથા થાળસર ઉપર, એટલે કાંસાની થાળીમાં ભાંગસરની સળી મધના મીણથી એ કરીને ઉપરથી નીચે સુધી હળવા હાથે ઘર્ષણ કરતાં જે મધુર સ્વર નીકળે એના તાલે કથા ગાવાની આખી પરંપરા છે. કથાની રીતે જોવા જઈએ તો જેને પાંચ વિષય કહી શકાય એ પ્રકારે સર્જન, પ્રલય, પુનઃસર્જન, માનવ વસ્તી અને સભ્યતાનો વિકાસ અને વિશિષ્ટ વ્યક્તિનું ચરિત્ર વર્ણન, આ પ્રકારે જે પુરાણોના પાંચ વિષયો છે એ પ્રકારે જ કંસરીની કથાની આખી વાત છે. એમાં એવી એક રાજકુંવરી કંસરીની વાત આવે છે કે જેને રાજમહેલ કરતાં એને ખેતીમાં રસ છે. એ નાની હોય ત્યારે ધૂળમાં રમતી હોય તો ધૂળ ધૂળ લોટ બનતો, એનો લોટ બની જાય. કાંકરા કાંકરા તાંદૂળ બન તો કાંકરાના તાંદૂળ એટલે ચોખા બની જાય છે અને પછી એ એની રસોઈ બનાવીને બધાને જમાડે છે. મોટી થતાં એ વનમાં ખેતી કરવા માટે જાય છે અને વનમાં ગાયો ચારતા ગોવાળ સાથે એનો મન મેળ થતાં બંને પછી નક્કી કરે છે કે આપણે લગ્ન કરીને ખેતી અને પશુપાલનનું આપણે સંયોજન કરીએ. સ્વયંવર પદ્ધતિથી કંસરીના લગ્ન નક્કી થાય છે. ત્યાં રાજાઓ, દેવો અને લોકો, બીજી રૈયત પણ ત્યાં આવે છે. પણ ત્યાં kansari રાજકુંવરી હોવા છતાં વનમાં ગાયો ચારતા ગોવાળને પરણે છે. પણ કેટલાક અનિષ્ટ તત્વોને એ ગમતું નથી અને જે ગોવાળ ઉપર એ જાનલેવા હુમલો કરે છે. કંસરીને બહુ ખોટું લાગે છે કે એક સ્ત્રી તરીકે હું વનમાં ખેતી કરું તે અનિષ્ટ તત્વોને કેમ ગમતું નથી. એટલે પછી એ પ્રકૃતિના દેવોને લઈને એ બળવો પોકારે છે. એમાં સામાન્ય લોકોનો સાથ હોય છે. ધરતી પર દુકાળની પરિસ્થિતિ સર્જાય છે, ક્યાંય પાણી નથી મળતું, ક્યાંય અનાજ નથી મળતું, લોકો ભૂખ્યા ટળવળે છે પણ મરી પણ શકતા નથી, એવી પરિસ્થિતિ સર્જાય છે. અને ત્યારે અનિષ્ટ તત્વોને અને દેવોને પણ સમજાય છે કે નહીં, આ kansari સાથે અન્યાય થયો છે અને એ લોકો કંસરીને મનાવે છે અને કહે છે કે જળ, જંગલ, જમીન પર તારો અબાધિત અધિકાર અમે માન્ય કરીએ છીએ અને પ્રકૃતિના દેવો એ તમારા આધીન રહેશે, એ પ્રકારે આખું જાહેર કરે છે. આ પ્રકારની જે કથા પ્રાચીન રોમ અને ગ્રીકમાં એ કથા આજથી ઈસવીસન પૂર્વેની બીજી ત્રીજી સદીમાં પણ એ પ્રચલિત છે કે જેમાં અનાજની દેવી સેરેસ અને ડિમેટર ને હેરાન કરવામાં આવે છે અને ત્યારે એ ધરતી પરથી ગાયબ થઈ જાય છે. તે વખતે ધરતી પર દુકાળ જેવી પરિસ્થિતિ હોય છે અને જ્યારે એ પાછી આવે છે તે વખતે ધરતી ઉપર આખું લીલુંછમ ખેતીવાડીનું વાતાવરણ થઈ જાય છે. આદિવાસી વિસ્તારમાં પ્રચલિત કથા અને પ્રાચીન રોમ અને ગ્રીકની કથાઓમાં કથાનક તરીકે જે સામ્યતા જે આવે છે, બહુ નવાઈ પમાડે એવી વાત છે.